દિયોદર તાલુકાના ગોલવી નવા પ્રાથમિક શાળાને ગામ લોકો દ્વારા તાળાબંધી કરવામાં આવી. શિક્ષકની અચાનક બદલી થતાં ગામ લોકો થયા નારાજ. શિક્ષક દુદારસિંહ ચૌહાણની સુઈગામના ધનાણા ગામે બદલી થતાં ગ્રામજનોમાં રોષ થયો છે. બદલી નહીં રોકાય તો ઉગ્ર આંદોલન કરવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. શિક્ષક બે હજાર સત્તરથી ગોલવી નવા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા. અમીરગઢ પાસેની બનાસ નદીમાં બે દિવસ અગાઉ ડૂબેલા યુવકનો મૃતદેહ મળ્યો. અમીરગઢ તાલુકાના જૂની રોહ નજીક બની હતી આ ઘટના. ચેકડેમમાં ડૂબી જતા ત્રીસ કલાકની ભારે જહેમત બાદ એસડીઆરએફને મળી સફળતા. ગુરુવારની રાત્રે નવરાત્રીના ગરબા રમીને નદી કાંઠે બેઠા હતા, તે દરમિયાન પગ લપસતા યુવક ડૂબ્યો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. પોલીસ સાથે અને સ્થાનિક તંત્ર એસડીઆરએફ દ્વારા કરવામાં આવી હતી ત્રીસ કલાકથી શોધખોળ. સ્થાનિક તરવૈયાઓ અને એસડીઆરએફની ટીમ દ્વારા સતત ત્રીસ કલાકની શોધખોળ કરતા આજે સવારે મૃતદેહ મળી આવ્યો છે. મૃતકનું નામ અનિલ પરથીભાઈ ચૌહાણ હોવાનું સામે આવ્યું છે. ડીસાના પમરુ ગામે પ્રાથમિક શાળામાં છેલ્લા છ માસથી આચાર્યની જગ્યા ખાલી છે. ગામ લોકોની સતત શિક્ષણ વિભાગને રજૂઆત છતાં આચાર્યની જગ્યા ન ભરાતા આજે ગામ લોકોએ ભેગા મળીને શિક્ષકો બાળકોને બહાર લાવી શાળાને લોક મારી અને શિક્ષણ વિભાગને આંખ ખોલવાનો પ્રયત્ન કર્યો હતો. આચાર્ય વિના શાળા અને શિક્ષકનું મેનેજમેન્ટ બગડતું હોવાનું તર્ક આપી શાળાના ગેટ એ ગામ લોકોએ તાળા માર્યા અને ચીમકી ઉચ્ચારી હતી અને જણાવ્યું કે જ્યાં સુધી કાયમી આચાર્ય ન આવે ત્યાં સુધી ગેટ પર તાળા જ રહેશે. એક બાજુ પરીક્ષા નજીક આવી રહી છે અને બીજી બાજુ તાળાબંધી થતાં શિક્ષણ જગતની વરવી વાસ્તવિકતા સામે આવી છે. ત્યારે શિક્ષણ વિભાગ ક્યારે નિદ્રામાંથી જાગે છે અને શાળાને આચાર્ય આપે છે કે પછી હજુ તાળા એમને એમ જ રહેશે એ કહેવું મુશ્કેલ છે.
હું પરબતભાઈ લીલાભાઈ ખાટણા, ગામ પમરુનો વતની છું. અમારા ગામમાં છ મહિનેથી આચાર્યની ઘટ છે. આચાર્ય હાજર થતા નથી. લિખિત બધે લિખિત આપી દીધા છે, પણ કોઈ જવાબ મળતો નથી. જે કાર્યવાહી થશે એ અમે આગળ કરીશું. આચાર્ય સોમવાર સુધી હાજર ન થાય તો આ પરીક્ષાનો અમે બહિષ્કાર કરીશું. આજથી સ્કૂલની તાળાબંધી કરીશું અને પરીક્ષાનો પણ બહિષ્કાર કરીશું.
મારું નામ દેસાઈ ભૂરાભાઈ મસરૂભાઈ, હું પમરુનો વતની છું. અમારા પમરુ પ્રાથમિક શાળામાં છેલ્લા એક વર્ષથી આચાર્યની ઘટ છે. અમે ડીસા તાલુકામાં જે આનો લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી, જિલ્લામાં કરી, ગાંધીનગર રજૂઆત કરી, અમારા ધારાસભ્યને રજૂઆત કરી, છતાં પણ કોઈ અમને આચાર્ય આપતું નથી. આજે ગામના છોકરા છે, આજુબાજુના છોકરા ગામમાં ખૂબ આવે છે, બધા ગરીબ છે, નેટ કરીને ફી ભરે છે, સામે પરીક્ષા ભીડાઈ રહી છે. આજે ગામ આખું ભેગું થઈ અને તાળાબંધી કરવાનો પ્રોગ્રામ રાખ્યો છે. અને એમ છતાંય જો સરકાર અમને પ્રિન્સિપાલ નહીં આપે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, તલવાર યાત્રા કાઢીશું, ડીસામાં કાઢીશું, જિલ્લામાં કાઢીશું અને પાટનગરમાં પણ કાઢીશું.
આમરણ ઉપવાસ ઉપર બેસે.
એવી અમારી વિનંતી છે કે સરકાર તાત્કાલિક આ અમારી માંગ પૂરી કરે.
અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું વધુ તીવ્ર બન્યું, ચોવીસ કલાકમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરશે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના. ગુજરાતવાસીઓને ડરવાની જરૂર નથી. આગામી પાંચ ઓક્ટોબર સુધી શક્તિ વાવાઝોડું ગતિ કરશે. છ ઓક્ટોબરે ગુજરાત તરફ શક્તિ વાવાઝોડું યુટર્ન લેશે. ગુજરાત તરફ ફંટાયા બાદ વાવાઝોડું ધીમું પડવાની શક્યતા છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. ભારતીય કિનારાઓથી દૂર જશે, પરંતુ ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો થતાં માછીમારો અને દરિયાઈ ગતિવિધિઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. પાલનપુર નજીક પેપર ફેક્ટરીમાં આગ લાગી. ઉમા પેપર પ્રોડક્ટમાં આગ, મોટા નુકસાનનું અનુમાન, કોઈ જાનહાનિ નથી. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, કારણ કે ફેક્ટરીમાં કામ કરતા દસથી વધુ લોકો સમયસર બહાર નીકળી ગયા હતા. ફેક્ટરીમાં કાગળના ગ્લાસ સહિતની વસ્તુઓ બનાવવાની કામગીરી ચાલી રહી હતી. આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન છે. આગને કારણે ફેક્ટરીમાં મોટા પાયે નુકસાન થયું હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે.